તો કહે છે ત્રણ પ્રકારના તમારા જે તાપ છે, દૈહિક, દૈવિક અને ભૌતિક. તો દૈવિક કોને હતો? દૈવિક તાપ વૃંદાવન વાસીઓને હતો ને. દૈહિક, દૈવિક એટલે દેવોનો અપરાધ વૃંદાવન વાસીઓ કર્યો હતો ને. ઇન્દ્રનું અપમાન કર્યું, ઇન્દ્ર બાર મેઘ ખાંગા કરી દીધા એને. એટલું વર્ષો એટલું વર્ષો તો એમાંથી એમને ઉગાર્યો કોને? માત્ર ત્રણ કે સાડા ત્રણ વર્ષની ઉંમરે ટચલી આંગળી અને એના નખ ઉપર ગોવર્ધનને ઉપાડી લીધો. કેટલી ક્ષમતા! અને ભૌતિક, ભૌતિક એટલે ધરતીકંપ. હવે વિચાર કરો, આ સમુદ્રના મોજામાં આવે જ છે, આવે જ છે, હે પાછા પાછા જાય. હવે પાછા ના જાય તો શું થાય? ક્યારેક વિચાર તો કરજો. ક્યારે એવું બન્યું? છોકરાઓ નદીના કિનારે, સમુદ્રના કિનારે રમતા હોય, મોજા આવતા હોય, નામ લખે ને પાછા મોજા પાછા જાય. પણ એ પાછા ના જાય તો નગરોના નગર તણાઈ જાય. કેવડી ઈશ્વરની કૃપા છે. અને એ ઈશ્વરની શક્તિ જે છે એનો અનુભવ ક્યાં થાય? જ્યાં હરિ ને હરનું દ્વાર, એટલે હરિદ્વાર. હરિદ્વારનું મહત્વ અહીંયા ભગવાન વિષ્ણુ ને મહાદેવનું પ્રથમ મિલન થયું છે. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. અહીંની કણ કણમાં, અહીંની રજ રજમાં ઈશ્વર રમે છે. તો દૈહિક, દૈવિક અને ભૌતિક ત્રણેય તાપનો જો કોઈ નાશ કરતું હોય તો એ પરમ પરમાત્મા છે, એ બ્રહ્મ છે. તો પ્રથમ શ્લોકની અંદર કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરી છે, પ્રથમ પ્રણામ કરી અને બીજા પ્રણામ કર્યા છે.
ભગવાન કૃષ્ણના ચરણમાં વંદન. ત્યારબાદ વેદ વ્યાસજીએ સુખદેવજીના ચરણમાં પ્રણામ કર્યા છે. યમ પ્રવજંતમનુપ્રેતમ પ્રેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ. પુત્રેતિ તન્મયત તરવો અભિન્ન દુસ્ત ત્વં સર્વ ભૂરદયમ મુનિમાનતોસ્મિ. પ્રથમ કૃષ્ણના ચરણમાં વંદન કરી અને વ્યાસજી સુખદેવજીને પ્રણામ કરે છે. કેવા સુખદેવજી છે? યમ પ્રવજન્નમ મનુપ્રેતમ પ્રેત કૃત્યમ, જેને હજી યજ્ઞ પવિત્ર સંસ્કાર પણ નથી થયા. એવા સુખદેવજી જ્યારે ઘર છોડીને જાય ત્યારે વ્યાસજી પાછળ પાછળ દોડે છે, હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર. સુખદેવજી પરમહંસ છે. એ જન્મતાની સાથે એને ઘરને છોડી દીધું, કારણ કે જો રે તો મા ને પિતાનું ઋણ લાગે. એને કોઈનો ઋણ, એને કોઈનો ભાર જોતો નથી. જન્મતાની સાથે જંગલની અંદર તપ કરવા જાય છે. માં કહે છે રોકાઈ જા. વ્યાસજી પાછળ પાછળ જાય, હે પુત્ર, હે પુત્ર, રોકાઈ જા. ત્યારે સુખદેવજી કાંઈ ઉત્તર ન આપે. એમની બદલીમાં વૃક્ષોએ જવાબ આપ્યો, એટલે પ્રકૃતિએ જવાબ આપ્યો છે. શું કહે છે આ વૃક્ષો? ભાગવતની અંદર ઉલ્લેખ છે. આ વૃક્ષો કહે છે, અરે વ્યાસજી, તમે આટલા જ્ઞાની છો, તમે શાસ્ત્રોને નિર્માણ કર્યું છે, અને અમે એક સામાન્ય માણસની ક્ષુધાને શાંત કરવા માટે અમારા પાકેલા ફળને અમે આપી દઈએ છે, અને તમે જ્ઞાની હોવા છતાં પુત્ર મોહથી હે પુત્ર હે પુત્ર કરો છો. આ પુત્રનો વ્યાસજી પાછા વળ્યા છે.